વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે 1,393.69 કરોડના મૂલ્યના કોલ ઇન્ડિયાના બે ફર્સ્ટ માઇલ કનેક્ટિવિટી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. એક સત્તાવાર નિવેદન અનુસાર, આ પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન બાદ કોલસાનો પુરવઠો વધશે. ફર્સ્ટ માઇલ કનેક્ટિવિટી એટલે કે એફએમસી પ્રોજેક્ટ્સ ડ્રાય ઇંધણના પરિવહન માટે રોડ ટ્રાફિક પર રાજ્યની માલિકીની કોલસા ઉત્પાદકોની નિર્ભરતા ઘટાડવાની અપેક્ષા રાખે છે. મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રોજેક્ટ્સનું મૂલ્ય રૂપિયા 1,393.69 કરોડ છે. મંત્રાલયે જણાવ્યું હતું કે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં જયંત ઓસીપી સીએચપી એસઆઈએલઓ અને દુધીચુઆ ઓસીપી સીએચપી સિલોનો સમાવેશ થાય છે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ્સ કોલસાના પરિવહનનો સમય તેમજ ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરશે અને ટ્રાફિક ભીડ, અકસ્માતો અને પર્યાવરણીય અસરને ઘટાડવામાં મદદરૂપ થશે.